Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના રાજપરા ગામમાં સગા દીકરાએ પિતરાઈ ભાઈ સાથે મળી પિતાની હત્યા કરી નાખી હોવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલી બંને આરોપીની ધરપકડ કરી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના રાજપરા ગામમાં નવ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પચાસ વર્ષીય કાનાભાઈ મેરુભાઈ જોગુનું મૃત્યુ થયું હતું, જેની જાણ ભાયાવદર પોલીસે થઈ. મૃતદેહ રાજપરાથી ડાકગામ તરફ જતા રસ્તે મળી આવ્યો. જોકે પ્રાથમિક તપાસમાં મૃતદેહ અને આસપાસના વિસ્તાર પર વાહન અકસ્માતમાં કોઈ નિશાન ન મળતા પોલીસે આ બનાવ શંકાસ્પદ ગણીને ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી. પોલીસની ઝીણવટભરી તપાસ સામે આવ્યું કે મૃતક કાનાભાઈ જોગની હત્યા તેમજ સગા દીકરા પચીસ વર્ષીય રામદે કાનાભાઈ જોગ અને ઓગણચાલીસ વર્ષીય ભત્રીજા વિરમ ભૂપત સામે જોગે કરી હતી, જેમાં હત્યાનું મુખ્ય કારણ નાણાકીય લાલચ હતી. પુત્ર રામદે જોગને ઇઝરાયેલે નોકરી માટે જવું હતું, તેનો ખર્ચ અંદાજે સોળ લાખ રૂપિયા થતો હતો. લગભગ એક વર્ષ પહેલા રામેદે પોતાના પિતાના નામે એચડીએફસી બેંકનો વીમો ઉતાર્યો હતો. પિતાના મૃત્યુ બાદ પચાસથી સિત્તેર લાખ રૂપિયા મળવા પાત્ર હતા. આ પૈસા મેળવવા માટે રામાદે આ કાવતરું ઘડ્યું હતું અને પોતાના પિતરાઈ ભાઈ વિરમને પિતાની હત્યા કરવા માટે એક લાખ રૂપિયા રોકડા, જીવે ત્યાં સુધી ભોજન આપવાની લાલચ આપી હતી. કાવતરા મુજબ આરોપીએ હત્યાને અકસ્માતમાં ખપાવવા માટેનું આયોજન કર્યું. આઠ ડિસેમ્બરે વિરમે ઉંદર મારવાની અને જીવાત મારવાની દવા ઠંડા પીણામાં ભેળવીને કાનાભાઈને વાડીએ પીવડાવી. કાનાભાઈને ઉલટીઓ થતાં બધી દવા બહાર નીકળી ગઈ અને તેમનું મૃત્યુ થયું ન હતું. આ નિષ્ફળતા બાદ રામાદે વિરમને કુહાડી વડે પિતાને મારી નાખવા જણાવ્યું. નવ ડિસેમ્બરે વિરામના કાકા કાનાભાઈને મોટરસાયકલ પર વાડીએ લઈ ગયો, જ્યાં દારૂ પીવડાવી ઓડીમાં સુવડાવ્યા બાદ કુહાડી વડે માથામાં મરણતોડ ઘા મારી હત્યા કરી હતી. હત્યા બાદ બંને ભાઈઓ ગુનો છુપાવવા માટે પોલીસ અને અન્ય લોકોને વાહન અકસ્માત થયાની ખોટી માહિતી આપી. ભાયાવદર પોલીસ સ્ટેશનમાં ઇન્સ્પેક્ટર વીસી પરમાર તેમની ટીમે ગહન તપાસ કરીને હત્યાનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે મૃતક પુત્ર રામદે કાનાભાઈની જોગ અને ભત્રીજા વિરમ ભૂપતની જોગની ધરપકડ કરી છે. વિપુલ ધામેચા, Divyang News, Dhoraji, Rajkot.